અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં ફરીથી એકવાર ખૂંખાર, ભયંકર અને અતિ તોફાની નવું વાવાઝોડું બનેલું જોવા મળી રહ્યું છે. નવા વાવાઝોડાની અસરોને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર એકાએક મોટો પલટો આવતો જોવા મળી રહ્યો છે. તોફાની પવનોની સાથે ગુજરાત રાજ્યની અંદર માવઠું ફરીથી ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. અત્યારે વાવાઝોડું અરબ સાગરના દરિયાની અંદર ડીપ ડિપ્રેશનમાંથી મજબૂત ચક્રવાતની અંદર પરિવર્તિત થઈને ભારત દેશ તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. જેમ જેમ વાવાઝોડાની ગતિ વધતી જોવા મળશે તેમ તેમ ભારતના અનેક રાજ્યોમાં ગાજવીજ, આંધી, તુફાન, વંટોળ સાથે આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. અત્યારે આ વિસ્તારોમાં તોફાની પવનની સાથે ભારે વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. જેમાં વિસ્તારોની માહિતી મેળવવામાં આવે તો મદુરાઈનો વિસ્તાર, બેંગલુરુના વિસ્તારોની અંદર, બેંગલુરુના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, મુંબઈના દરિયા કિનારાના વિસ્તારોમાં, હૈદરાબાદથી લઈને વિશાખાપટ્ટનમના વિસ્તારમાં મેઘરાજા ફરીથી ધબધબાટી બોલાવતા હોય તેમ આ વિસ્તારોની અંદર કમોસમી વરસાદ અત્યારે આંધી તુફાન સાથે ફરીથી ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે અને વાવાઝોડાની અસરો વધતી હોવાના કારણે આ વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશનનો મજબૂત પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે અને હવે આ ઘેરાવો ધીમી ગતિએ ભારત દેશની સાથે ગુજરાત તરફ આગળ વધતો જોવા મળી રહ્યો છે, જેના કારણે ગુજરાતની અંદર દિવસે ને દિવસે ઠંડીના પ્રમાણની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. આવનાર પાંચ દિવસમાં ગુજરાતના વાતાવરણની અંદર ઓચિંતાનું આભ ફાટતું જોવા મળવાનું છે. ગુજરાતની અંદર આગામી પાંચ દિવસોની અંદર અઢાર ડિગ્રીથી લઈને ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળશે અને ઠંડીની અંદર ગુજરાતની અંદર વધારો અને ચમકારો વધતો જોવા મળવાનો છે. અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા ભેજયુક્ત પવનો અત્યારે ગુજરાત ઉપર એકઠા થતા જોવા મળ્યા છે અને ગુજરાત ઉપર ભેજનું પ્રમાણ વધવાના કારણે અત્યારે ગરમીની સાથે રાજ્યની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ વહેલી સવારની ગુજરાતમાં રાત્રિ દરમિયાન પુષ્કળ ઠંડી પડતી જોવા મળી રહી છે. તો ભર બપોર દરમિયાન ગરમીનો હળવો માહોલ ગુજરાતમાં સવાતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાતની અંદર અત્યારે વાદળોના ઝુંડ ઘેરાતા હોય તેમ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના જિલ્લાઓની સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં એકાએક વાદળોનું ઝુંડ છવાયેલું જોવા મળી રહ્યું છે. વાદળોના ઝુંડ છવાયા હોવાના કારણે ગુજરાતની અંદર ફરીથી મેઘરાજાની નવી ઇનિંગ, વરસાદનો નવો રાઉન્ડ, માવઠાનો છેલ્લો રાઉન્ડ ને પહેલો રાઉન્ડ ગુજરાતની અંદર તબાહી મચાવતો જોવા મળશે અને નવેમ્બર મહિનાના અંત સુધીની અંદર રાજ્યની અંદર માવઠાનો કાળો કહેર વર્તાતો હોય તેમ ફરીથી ગાજવીજ સાથે ગુજરાતમાં માવઠું જોર દર્શાવતું જોવા મળી શકે છે. અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારોમાં માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળી રહ્યું છે, જેમાં કોયમ્બતુરના વિસ્તારોથી લઈને મૈસૂરના વિસ્તારોની અંદર, સેલમના વિસ્તારથી લઈને તિરુચીના વિસ્તારની અંદર, કોચીના વિસ્તાર, પોંડુચેરી, નાગાલેન્ડના નાગા તંજાવુરના વિસ્તારોથી લઈને ખાસ કરીને શ્રીલંકાના વિસ્તારોની અંદર રીતસરનું આભ ફાટેલું જોવા મળી રહ્યું છે. અને હવે સિસ્ટમ દક્ષિણ ભારતના વિસ્તારોમાંથી દરિયાના મારફતે અને જમીનના મારફતે ગુજરાત તરફ આ સિસ્ટમ ધીમી ગતિએ આગળ વધતી જોવા મળી રહી છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા વધતી હોય તેમ ગુજરાતની અંદર અત્યારે પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ગુજરાત ઉપર ફૂંકાઈ રહેલો જોવા મળી રહ્યો છે. આમ રાજ્યના વાતાવરણમાં મોટા પલટાવ આવવાની સાથે ફરીથી મેઘરાજાનું જોર અને માવઠાનું જોર ગુજરાતમાં વધતું જોવા મળી રહ્યું છે. દરિયાની અંદર એક બાદ એક નવા નવા અને તોફાની વાવાઝોડા બનતા જોવા મળી રહ્યા છે. ફિલિપાઇન્સ દેશની અંદર પણ એક નવું વાવાઝોડું ત્રાટકવાની તૈયારી કરતું હોય તેમ અત્યારે ફિલિપાઇન્સની અંદર જળબંબાકાર તોફાની પવનોની સાથે મેઘરાજા ભૂક્કા બોલાવતા જોવા મળી રહ્યા છે. તાઇવાનના દેશની અંદર પણ એક હવાનું હળવું દબાણ એક મિની વાવાઝોડું ત્રાટકેલું જોવા મળી રહ્યું છે. આમ એક વાવાઝોડું તાઇવાનની અંદર, બીજું વાવાઝોડું ફિલિપાઇન્સની અંદર અને ત્રીજું વાવાઝોડું ભારત દેશની અંદર બંગાળની ખાડીની સાથે અરબ સાગરના દરિયાની અંદર અત્યારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. હવે આ વાવાઝોડું દરિયાના મારફતે બંગાળની ખાડીના વિસ્તારો તરફ આગળ વધે છે કે અરબ સાગરના મારફતે ગુજરાત તરફ આગળ વધે છે તે જોવાનું બાકી રહ્યું છે. જો આ વાવાઝોડું ગુજરાત તરફ આગળ વધશે તો ગુજરાતની અંદર આગામી પાંચ દિવસોમાં મોટા પલટાવની સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે મેઘરાજા ભૂક્કા બોલાવતા હોય તેમ ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લાની અંદર ફરીથી ગાજવીજ, આંધી તુફાન સાથે ભારેથી લઈને અતિ ભારે વરસાદ ગુજરાતમાં ખાબકતો જોવા મળી શકે છે. અને આજે વરસાદ પડશે જેને માવઠું એટલે કે કમોસમી વરસાદ ગણવામાં આવી શકે છે, કારણ કે ચોમાસાની વિધિવત રીતે વિદાય રાજ્યની અંદરથી થઈ ચૂકી છે અને અનેક વિસ્તારોમાં ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે. પરંતુ દક્ષિણ ભારતના વિસ્તારોમાં સતત નવી સિસ્ટમો બનતી હોવાના કારણે અને બંગાળની ખાડીના દરિયામાંથી સક્રિય બનેલું સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે દક્ષિણ ભારતના વિસ્તારોમાં વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલવી, બેંગલુરુ, મદુરાઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ત્રાટક્યું હોવાના કારણે અત્યારે મેઘરાજાની તીવ્રથી લઈને અતિ ભયંકર અસરો આ વિસ્તારોમાં જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે ઠંડીના પ્રમાણની અંદર પણ ધીમી ગતિએ વધારો થતો જોવા મળી રહ્યો છે. અને ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન ઠંડીનો પારો ઉપર જતો હોય તેમ ઓગણીસ ડિગ્રીથી લઈને બાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર રાજ્યની અંદર જોવા મળી રહ્યું છે. અને રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ઠંડીની અંદર ધીમી ગતિએ વધારો થતો જોવા મળી રહ્યો છે. જેમાં કયા જિલ્લાની અંદર કેવું ટેમ્પરેચર ને કેટલા પ્રમાણની અંદર ઠંડી અત્યારે પડતી જોવા મળી રહી છે તેની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ઠંડીનો ચમકારો વધતો હોય તેવો માહોલ જોવા મળ્યો છે. જેમાં દાહોદના જિલ્લાની અંદર ઓગણીસ ડિગ્રી, લુણાવાડાની અંદર ઓગણીસ, ગોધરાની અંદર વીસ, અહેમદાબાદની અંદર ત્રેવીસ, નડિયાદની અંદર વીસ, ધોળકાની અંદર વીસ, ખંભાતની અંદર એકવીસ, વડોદરાની અંદર બાવીસ, બોડેલીના વિસ્તારોમાં વીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ઓગણીસ ડિગ્રીથી લઈને સરેરાશ વીસ સેલ્સિયસ સુધીનું અત્યારે ટેમ્પરેચર જોવા મળ્યું છે અને હળવી ઠંડીની શરૂઆત અત્યારે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ધીમી ગતિએ ઠંડી વધતી પણ જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર જ્યાં સદાબહાર જંગલો આવેલા છે તેવા દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાદળોના ઝુંડ ઘેરાવાની શરૂઆત જોવા મળી રહી છે. વાદળોના ઝુંડના કારણે જાંબુસરનો વિસ્તાર, કરજણ, સિનોરના પંથકોની અંદર, દહેજના દરિયાકાંઠાઈ વિસ્તારથી લઈને ભરૂચ અને ડેડિયાપાડાના વિસ્તારોમાં એકવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અત્યારે જોવા મળી રહ્યું છે. સાથે સાથે કોસંબાનો પંથક, વાંકલના વિસ્તાર, ઉમરપાડાના વિસ્તારોમાં બાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. સુરતના વિસ્તારની અંદર ત્રેવીસ ડિગ્રી, બારડોલીમાં બાવીસ, વ્યારાની અંદર ત્રેવીસ, નવસારીમાં બાવીસ, બિલીમોરાની અંદર બાવીસ, વનસાડાની અંદર બાવીસ ડિગ્રી, આહવાના વિસ્તારોની અંદર એકવીસ, સાપુતારાની અંદર વીસ, વલસાડના જિલ્લાની અંદર ત્રેવીસ, વાપીના વિસ્તારોની અંદર ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અને ઠંડીના પ્રમાણની અંદર ધીમી ગતિએ વધારો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી રહ્યો છે. અને જેમ જેમ સિસ્ટમ અત્યારે મુંબઈના વિસ્તારોમાંથી ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળશે તેમ તેમ દક્ષિણી ગુજરાતના જિલ્લાઓથી લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ફરીથી તોફાની પવન ફૂંકાવાની શરૂઆત જોવા મળશે અને તોફાની પવનના કારણે ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણની અંદર પણ આગામી બે દિવસોમાં ખૂબ જ પ્રમાણની અંદર વધારો જોવા મળી શકે છે, જેવી પણ નવી નક્કોર આગાહી દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં અત્યારે હલચલ મજબૂત બનતી જોવા મળી રહી છે, જેમાં ભાવનગરની અંદર બાવીસ ડિગ્રી સેલ્સિયસ, અલંગની અંદર ચોવીસ, મહુવાના પંથકોની અંદર ત્રેવીસ, ઉના વેરાવળની અંદર એકવીસ ડિગ્રી સેલ્સિયસ, જૂનાગઢના વિસ્તારની અંદર એકવીસ, પોરબંદરની અંદર ચોવીસ, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં પચીસ, સલાયાની અંદર એકવીસ, જામનગરની અંદર વીસ, રાજકોટના વિસ્તારથી લઈને ચોટીલાનો વિસ્તાર, ગોંડલ, જસદણની સાથે બોટાદના વિસ્તારોમાં વીસ ડિગ્રીથી લઈને બાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ રાજ્યની અંદર સુરેન્દ્રનગર, મોરબીના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળ્યા છે અને રાજ્યની અંદર ગુલાબી ઠંડીની શરૂઆત થઈ હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં ઠંડીનો ચમકારો વધતો જોવા મળ્યો છે અને ઠંડીની અંદર બે ડિગ્રી સેલ્સિયસનો વધારો રાજ્યની અંદર જોવા મળી રહ્યો છે અને ધીમી ગતિએ રાજ્યમાં ઠંડી વધતી જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના રણવાળા વિસ્તારોની સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ અત્યારે ઠંડીની અંદર ધીમી ગતિએ વધારો વધતો જોવા મળ્યો છે. જેમાં લખપતનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, નળિયાની સાથે માંડવીના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને ગાંધીધામના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે. ખાવડ રાપરની સાથે બાડલીના વિસ્તારોની અંદર, આમ સંપૂર્ણ કચ્છના વિસ્તારોમાં એકવીસ ડિગ્રી સેલ્સિયસથી લઈને બાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર આજની રાત્રિ દરમિયાન જોવા મળી રહ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર રાજસ્થાનને અડીને આવેલા સરહદી વિસ્તારો, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણના જિલ્લાથી લઈને મહેસાણાની સાથે ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ પલટાની સાથે હળવી ઠંડીની શરૂઆત જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયામાં સક્રિય બનેલું નવું ને ખુખાર વાવાઝોડું પોતાનું સ્વરૂપ ધારણ કરીને અત્યારે આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે આ સંપૂર્ણ વિસ્તારોમાં પરિભ્રમણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને દક્ષિણી ભારતના વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર પણ આગામી પાંચ દિવસની અંદર મોટા પલટાવ સાથે ફરીથી માવઠું ગુજરાતમાં ભૂકા બોલાવતું હોય તેવી શક્યતાઓને સંકેતો ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યા છે.